ગરીબ હતો અને ભગવાનને બહુ ગમતો હતો. જો આ કથા સાંભળવા લાયક હોય, બહુ સારી હોય તો મને સંભળાવો. ભગવન યાની ચાન્યાની મુકુંદસ્ય મહાત્મનઃ. ત્યારે પ્રભુએ કહ્યું, સુખદેવજીએ, હા તો હવે તમે સાંભળો. શ્રી શુક ઉવાચ કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિયઃ યદૃચ્છયોપપન્નેન વર્તમાનો ગૃહાશ્રમે તસ્ય ભાર્યા કુચૈલસ્ય શુક્ષાત્મા શુક્ષામા ચ તથા વિધ. કહે છે તેઓ કે હા, બહુ મોટી વાત સાંભળજો. આપણે કોઈ મોટા માણસનું એમ કહે કે ઓલો મારો ભાઈ બંધ હો, ઓલો જે રાષ્ટ્રપતિ, ઓલા આપણે કોઈ મુખ્યમંત્રી છે ને, એ અમે તો લંગોટિયા યાર યાર, અમે તો ભેગા ભણતા, ભેગા મોટા થયા, આ છે તે છે. આપણે એમ કે એ વાત અલગ છે, પણ એ જ્યારે એમ કે ઓહો હજારો માણસોની વચ્ચે આવ્યા હોય, ટાઈટ સિક્યોરિટી હોય ને એની વચ્ચેથી આપણને જોઈ જાય તો સિક્યોરિટી વાળાને ઊભા રખાવીને બોલાવે, ઓ ઓ અરે તું મિત્ર અહીંયા. અને એ જ્યારે આપણને એમ કે આ મારો મિત્ર છે, ત્યારે વાત સાચી કહેવાય. આપણે તો એમ કહીએ જ ને કે ઓહો આ ઓલા તો મારા ઓળખીતા, ઓલા તો મારા ઓળખીતા. મેઇન પોઈન્ટ આમાં આપેલો છે. ચાલુ જ્યાંથી કર્યું, એમ ન કીધું કે સુદામાનો મિત્ર કૃષ્ણ, એમ કીધું કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત, કૃષ્ણનો મિત્ર સુદામા. એમ ન કીધું સુદામાનો મિત્ર કૃષ્ણ, નકર એમ કહી શકાય, પણ કૃષ્ણનો મિત્ર હતો સુદામા. કહે છે કે પોરબંદર નામનું શહેર એવી દિવ્ય ભૂમિ છે જેમાં અત્યારે પણ વિદ્વાન બ્રાહ્મણો તેમાં તૈયાર થાય છે, સાંદીપની, અને એના પૂજ્ય ભાઈશ્રી જેનું એનું નિર્માણ કરનાર વ્યક્તિ મહાપુરુષ, હે, ત્યારે અબ્દુલ કલામ આવ્યા હતા, એનું જ્યારે ઉદ્ઘાટન હતું હરિમંદિરનું, ત્યારે એવા મહાપુરુષ જેને ઘણું બધું આપ્યું છે. આજ બપોરે જ એને સાંભળતો હતો, આ બેન આવ્યા ત્યારે. પોરબંદર નગરમાં સુદામદેવ નામના એક બ્રાહ્મણ રહે છે. બ્રાહ્મણો બ્રાહ્મવિત્તમઃ, અયાચક વ્રત છે. Bhagwatમાં લખ્યું છે એની પત્ની કલ્યાણી, નામ નથી આપ્યું, પણ સંતો કહે છે કે શીલવાન હતી એટલે સુશીલા નામ હતું. બે ત્રણ બાળકો છે, સરસ મજાનો પરિવાર છે, પરંતુ ગરીબી એટલી બધી છે કારણ કે અયાચક વ્રત છે. જો કોઈ વ્યક્તિ એકલો હોય અને અયાચક વ્રત હોય તો કદાચ જે મળ્યું તે ખાઈને સૂઈ જાય, ન મળે તો આવતીકાલે મળશે એવો વિચાર કરીને પોતે સૂઈ જાય. પરંતુ અહીંયા તો લગ્ન થયા છે, પત્ની છે, પુત્રો છે, પરિવાર છે, છતાં પણ અયાચક વ્રત.
માગવું નહીં. અયાચક વ્રત છે. ઘણા દિવસોથી ને ભોજન ન મળ્યું હોય તો જ્યારે બાળકો ભૂખા થયા હોય ત્યારે રોતા રોતા એમ કહે કે માં ભૂખ લાગી છે, માં ભૂખ લાગી છે. ત્યારે તપેલાને મૂકે ચૂલાની ઉપર, અગ્નિ પ્રજ્વલિત કરે, પાણી મૂકી અને પોતે ડોયો હલાવે. બાળકો રોતા રોતા કહે માં ભૂખ લાગી છે, માં ભૂખ લાગી છે. ત્યારે કહે બેટા હમણાં થઈ જાય એટલે આપવું હો, બેટા હમણાં આપું. અને બાળકોને નીંદર આવી જાય ત્યારે આ માવડી દળ દળ આંસુ પાડે અને એ પણ સૂઈ જાય. ખાવા માટે ધાન નથી તો પછી શિયાળામાં તો ક્યાં કાંઈ ઓઢવા માટે સાલ કે ધાબળા હોય. પણ સુદામદેવ રોજ યજ્ઞ કરે અને એ યજ્ઞની જે ભસ્મ હોય એ સુશીલા દેવી સાચવીને રાખે. એ ભસ્મ જ્યારે રાત્રે બાળકો સૂઈ જાય ત્યારે મોઢાથી ને નીચે, ગળાથી ને નીચેના ભાગમાં એ ભસ્મ હોય જરાક, એનો ઢગલો કરી દે એટલે બાળકોને ગરમી ન લાગે. અને આ તો હરિના આધાર ઉપર પતિ પત્ની સૂઈ જાય. પણ એક સમયે ઘણા બધા દિવસો થઈ ગયા, અન્નનો એક દાણો પણ મળ્યો નથી. એટલે આ દેવી આજે આવી છે. આજે આ દેવી આવી અને સુદામદેવ પાસે આવીને ઊભા રહ્યા છે. અને આ બ્રાહ્મણ તો ગાયત્રીના જાપ કરતા હતા, વચ્ચે વિક્ષેપ ન કરાય. માળા પૂર્ણ થઈ, ફૂમકું આવ્યું, આંખે લગાડ્યું અને પૂછ્યું, બોલો દેવી, શા માટે આવ્યા? કહે છે, હે નાથ, ઘણા બધા દિવસોથી ને અન્નનો એક દાણો પણ મળ્યો નથી, આપણા બાળકો ભૂખ્યા છે. કહે છે કે અરે દેવી, તું એક વિદ્વાન બ્રાહ્મણની પત્ની અને આપણે તો ભગવાનની સેવા કરવા વાળા, અયાચક વ્રત છે મારે, ખબર છે ને, તું ઢીલી પડી ગઈ, તું નબળી પડી ગઈ. કે ના ના, હું તમારી પત્ની છું, નબળી ન પડું, પણ ઓલા દીકરાઓની માં પણ છું, એને ભૂખ્યા હું જોઈ નથી શકતી, કેમ તો કે હું એની માં છું. તમે ભલે ત્યાં જઈને માગો નહીં, પણ તમારા મિત્ર છે દ્વારિકાના નાથ, એના દર્શન માટે તો જાઓ. પણ ઠીક છે પતિદેવ, તમને જેમ યોગ્ય લાગે તેમ કરજો. પ્રણામ કરીને તેઓ ફરી પાછા નીકળી ગયા. બીજી પણ અમુક માળાઓ કરી સુદામદેવે, પણ હવે મન માળામાં લાગતું નથી. કહે છે કે આ સ્ત્રી જે દિવસથી ને પરણીને મારા ઘરે આવી પછીથી કોઈ દી મારી પાસે કાંઈ માગ્યું નથી, આજે પહેલી વાર માગવા આવી છે, પહેલી વાર માગવા આવી છે. અને આમે એની વાત સાચી છે, ક્યાં માગવા જવાનું કીધું છે, ખાલી દર્શન કરવાનું કીધું છે, કારણ કે એની પત્ની જાણે છે માગવું નહીં પડે, ખાલી દર્શન કરવા જવાનું કીધું છે. માળાઓ પૂરી કરી સુદામદેવ આવ્યા છે. પત્નીને કહે છે, દેવી ચાલો ને, તમે કહો છો તો જાઉં હું, પણ ત્યાં કૃષ્ણના છોકરાઓ મને કાકા કહીને એમ કહેશે કે કાકા અમારા માટે શું લાવ્યા છો, તો હું શું આપીશ? આપણા ઘરમાં તો કાંઈ છે નહીં, તો તમે એક કામ કરો, બાજુમાંથી ને કંઈક ચાર મુઠ્ઠી પૌવા લઈ આવો.
જ્યારે પુરુષો પાસે કાંઈ ન હોય ત્યારે પાડોશીનો બહેનોને વાટકી વ્યવહાર હોય, એ વાટકી વ્યવહાર પુરુષની ઇજ્જત રાખી લે ભાઈ. એ તો પહેલા થતું, હવે પૈસો છે એટલે હવેની પેઢીને એ ન સમજાય, એ ખબર ન પડે. થીગડાવાળા કપડાઓ પહેર્યા હોય, મૂળ કયા કલરનું કપડું છે એ બાપાને યાદ ન હોય. એ સમય હતો ને એ લોકોને આ ખબર હોય, હવે તો ન ખબર હોય, સ્વાભાવિક વાત છે. નબળો મોબાઈલ નથી હાલતો તો આવી વાત ક્યાંથી ખબર? કહે છે કે વાટકી વ્યવહાર હોય, લેવા ગયા છે. આ હા હા, કોઈ દી મારા આંગણે આવે નહીં અને આ વૈષ્ણવના ઘરે આજે આ માં આવી છે. એ આવો માં આવો, પધારો, બેસો. પ્રણામ કરી અને કહે છે કે ના ના, મારે બેસવું નથી, ચાર મુઠ્ઠી પૌવા જોઈએ છે. અરે દેવી, ચાર મુઠ્ઠી હોય, તમે લઈ લો જેટલું જોઈએ એટલું, તમારું જ છે બાપા, મારું કાંઈ નથી આમાં. ના, મારે ખાલી ચાર મુઠ્ઠી જોઈએ છે ને એ વ્યવહારે હો પાછા આપી દઈશ. કેવું જીવન છે આ, વિચારો તો ખરા. એ પણ વ્યવહારે હું પાછા આપી દઈશ. એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, ત્રણ અને ચાર પધરાવ્યા એટલે તરત આડો હાથ રાખ્યો, બસ હવે નહીં. એક સ્વચ્છ જે કાપડ હતું એમાં એ પોટલી બાંધી સુદામાજીને આપી છે. ભગવાનના ભરોસે સુદામદેવજી ત્યાંથી નીકળ્યા છે. થોડે